Incoming voice call from DJ.
લેબનો phone આવ્યો. હલો.
હલો વાલા, કેટલે હતો?
હા, ઘરે બેઠો તો.
એટલે આ વાલા પેલા ખુફિયા એજન્ટ ને વાત કરજે ને, રાતે પેલો જન જોયો તો, મોમો જોયો તો એનો.
હા, તે હું તો જો એમને વાત કરું, પણ હું રાતે વાતે આવે નહીં હો. અરે ભાઈ,
હા, ભેગા થાય તો વાત તો કરજે.
આ પેલા દાડે જેવા મારી મારી ધૂળી ના જાય.
ઈ દાડાને તો મને તાવ આવી ગયો.
હા, તે તું ઘરે નહીં ને?
ના, હું તો બહાર દવાખાને આવ્યો દવા લેવા.
હા હા હા, તે હું એમને ભેગો થતા હોય કહું વાત, બરોબર વાત કરું.
એ હા
હા હા, જવા દે. સાહેબ,
હા, બોલ બોલ.
આવો ના બાજુ.
બોલ, શું હતું?
હા, અમે એકદમ રાતે ને ઊંઘવા ગયા હતા ખેતર લેબલભાના, અને આવી મોમો આવ્યો રાતે, અને મોમો તો અમને મારે હા કોઈ લેબર ભાઈ અત્યારે દવાખાનામાં પડ્યા. હા, મને તો મારા ગાલ હુજવા નાખ્યા, બૈરા બૈરા હુજવા નાખ્યા.
મારું શું કામ હતું? એટલે મારું શું કામ હતું?
મોમો એ તમારી એનું કોક કરવાનું મોમાનું.
એટલે આ બુડા, તમે આવા એજ્યુકેટેડ થઈને આ અંધશ્રદ્ધામાં ચા માનો હો? આવી અંધશ્રદ્ધામાં ના માનશો.
એટલે આ પણ મારે આ ચેટલા મારે અને પાંચ પાંચ તો બીડીઓ હારે પીવે છે, ખોટું કહેવાય?
એ બધું કોઈ, એ બધી તમારી અંધશ્રદ્ધા હોય, મામા મામા કોઈ હોય નહીં. એક કામ કર, તું અત્યારે જા અને એમને કે આવું બધું મામા મામા કશું ના આવે, બરોબર? આ અંધશ્રદ્ધામાં બહાર નીકળી જવું.
તમે કહો અંધશ્રદ્ધા ને હવે અમને માર્યા ને અલોપ થઈ જાય. ત્રણ જણના એક હાથે પછાડી નાખ્યા અમને એકી હારે.
હા, એ બધું જે હોય બીજું કોઈ હશે, આવી અંધશ્રદ્ધામાં રહો નહીં અને તું જા અત્યારે, બરોબર?
હા, તમે નહીં આવતા?
હો, ના, હું નહીં આવું, જા.
બિયાતા જ નહીં ભાઈ.
ના ના, બિયાવાની વાત નહીં, પણ એવું બધું ના હોય બુડા, જા.
હા હા,
બીજા કોઈ કેસ હોય ને તો કહેવાનું હો.
એ હા. લાન મને દિનેશનો ફોન કરી લેવા દે પેલા. વ્યસ્ત બતાવે છે. હલો, ઓ હું શું કહું, તું આયા ને 2 મિનિટ.
હા, આવું છે તારી જોડે તો ખેતરમાં જવાનું ના કેતો.
ખેતરમાં તો નહીં જવું, પણ હું આયા ને મારે તો જવાનું ખેતરમાં.
હા, તો આવું હેડ હાલે.
સારું.
ના ના બધા.
હા, આવ્યો ને યાર.
હા, તે શું કરશું હવે?
બોલ,
પેલા લેબર ભાઈ ફોન તો કર, શું કે હે રે?
શું કહેવું એમ? એટલે એમને તને શું કીધું ફોન કરીને?
મને તો ના પાડી. જો ખુફિયા એજન્ટને મેં કીધું તું, એ ખુફિયા એજન્ટે તો મને ના પાડી કે હું નહીં આવવાનું, બરોબર?
હા હા,
એ રે વાત કરશે હવે ગમે શું કે.
આપણે તો જવું નહીં, બરોબર.
આપણે તો જો છૂટા જે હોય, બરાબર વાત કરી લે ને તું.
હલો, આખું આ ચેલાજી તો જઈને આવ્યા પેલા ખુફિયા એજન્ટ જોડે, પણ એમને તો હાથ અત્તર કરી દીધા, બરોબર. એ કે આવું બધું હું માનતો નહીં અને મારી જોડે આવવાનો જ નહીં કે આવા કેસ લઈને.
એ બિયાતા લાગે મને એવું લાગે.
એ એવું જ લાગે, બિયાતા હશે, પણ આવું કહી દીધું, બરોબર એમને. તો હવે શું કરશું? તો ભુવાજીને મળીએ એમ? એટલે તમે રૂબરૂ મળો નહીં યાર અમને કીધા વગર. તો તમારે હજુ 2 દાડા રહેવાનું એમ. તો અમે ચેલાજીને બે જઈ આવીએ, બરોબર. ભુવાજીને મળી લઈએ અને વાતચીત કરી લઈએ. એ હારું. હા, એ તો એમ કહે કે પેલા ભુવાજીને હવે મળો, એ ના પાડતા હોય તો કોક તો કરવું પડશે ને કે એનું.
હેળો આપણે જઈએ, આપણે તો રાતે બાતે તો જવાનું નહીં, એને જવું હોય ને જાય.
આપણે ખેતર તો નહીં જવું, ભુવાજીને ઘરે જ જઈએ, એમને કહી દેવું,
હા, અને જો લેબર ભાન કહી દેવાનું, જવું હોય ને તો જઈએ, એક બે પેક મરાવો પછી જઈએ.
બરોબર છે. તો
ભુવાજી ઘરે હશે કે નહીં હવે?
એટલે એ આજ તો રવિવાર છે એટલે બહુ ગરદી લાગે.
ઓય ઓય, ભુવાજી ઓય જશે તો.
હા, બે.
રાખો.
એટલે આ ભુવાજી તો હોઈ ગયા.
ભુવાજી, એ જય માતાજી.
હો, આવો આવો. જય માતાજી, આવો બેહો.
જય માતાજી. ચમ બુડો હોઈ ગયા અત્યારે?
અલ્યા, રાતે પાઠ હતો, પાઠ મૂક્યા હતા.
ચાલ.
શું હતું કયો?
એક કોમ હતું.
અલ્યા કોમ હતું તમારું ભુવાજી.
બોલો બોલો.
આપણા પેલા લેબર ભા નહીં, એટલે એમના ખેતરમાં અમે જ્યાં હતા રાતે ઊંઘવા, તે મોમો આવ્યો, જબરી કરી પછી તો તાણ અમને માર્યા.
ઓ ઓ. ના હોય.
તો મોમો નહીં આવતો?
મોમો મોકલ્યો.
હવે મોમો મોકલ્યો હોય.
એટલે એ તો બુડો જબર નાટક કરતો છે.
હવે જબર નાટક.
બીડી તો તમારી બધી ફૂંકી ગયો છે.
હા,
બીડી તો પાંચ પાંચ બીડી હારે પીવે એટલે રાખતો છે. અમે તો હોય પેલા ખુફિયા એ લેબલ ભાઈ કીધું કે પેલા એમના જોડે જજો, પેલા સાહેબ જોડે. તો અમે સાહેબ જોડે ગયા, મુખ્ય સાહેબ જોડે. સાહેબે ના પાડી.
એ સાહેબ નું કોમ છે, એ તો બધું માથે ગમે ઘાટ નાખે, એ કોમ કોમ ના કરવું હોય એટલે.
એટલે મને એવું લાગ્યું કે આ બી આયા થોડા.
હા હા.
એટલે અમે ભુવાજી જોડે આયા હે. આપણે પેલા લેબર ભાઈને ફોન કરીને હાલ ને જે હોય વાત કરી લે ભુવાજી હારે.
ના ના, વાત કોઈ કરવી નહીં.
હા.
તમે હારે જ ગયા હતા?
હોવે હોવે, અમે હંગાત જ હતા.
હોય. હા, તો અમે તો હવે આવવાના જ નહીં બાપા. હવે કેવા માર્યા ખબર, હજુ તો આમ બહેડા હુજી ગયા હજુ તો.
અમે નહીં આવવાના ખેતરમાં,
હું મોમાનો ગોતી જ લેવો હતા.
એવું હે?
ઓ મને તો ભેગો થતો નહીં.
મોમાં શું કરવાનું ગોતી?
મારે એની ચૂંટી કાપવાની છે.
ચોટી કાપી શું કરવાનું?
ચૂંટી કાપીને મારા 20 વીઘા મઠ વાયા ને, એ વટાવાના એની જોડે કોમ કરાવવાનું હોય.
હા. એ કામ કરી આલો બા.
બધું કોમ કરે, ચૂંટી હાથમાં આવી જાય એટલે.
હા, પછી મારે નહીં.
ઘરનું ખેતીનું કશું ના મારે.
એવું હે?
ઓ
પછી ચોટી પકડો ને પછી અમને બોલાવજો, એટલે અમે આવશું પાછા.
ચોટી કાપવા જવું પડે એ તો.
હા હા.
ચોટી જીમ ના કાપવા દે.
એવું હે?
પણ એ તમારે જવું પડે ને, અમે તો
હવે
તમે જજો ને.
આવવાના નહીં.
તમે ચિંતા ના કરશો, આજ રાતે હું ઊંઘવા જઈશ, બરાબર?
હા, તો એમના ખેતર પહોંચી જાઓ.
સારું.
હા હા.
આજુબાજુના ગમે એ ખેતરમાં એટલા મેં ફરી જ રહેવાય, બરોબર?
એ કે આ બધું
એ ભૂતરીના ઓટા ફરી જવાય એમ ને.
હા, બસ તમે ગમે.
રાતે એમ કહેતા કે આ બધું મારું જ છે કે હું
હા, એ તો
હા, એટલે આ તો એમનો હકી
હોય.
એમને તો એ મોમદ એવું જોઈએ, એવું આખો ઓટામાં ફરતા હોય બધે એવું
હા.
હા, એટલે તમે એટલા ગમે એ ખેતરમાં જજો.
છે.
તો આ તો તમને વાત કરી લેબરભાઈ.
હા, હવે તમે ચિંતા ના કરશો, આજ રાતે હું જઈશ, બરાબર?
સારું, એ સારું.
હા
હવે તાર અમે જઈએ.
તમારું કામ થઈ જાય.
જય માતાજી હો.
હા, જો એ માતાજી આવજો.
જય માતાજી.
હો.
હા, મોમાનો ચાંદનો ગોતી રહ્યો હતો, આજ ભેટો થઈ જાય. ઓમનો કાલ ભેગો થયો ને તો આજ ફરીથી આજ રાતે બીડી પીવા તો આવશે જ રે. આજ બીડી બીડી લઈને જવું હ અને ધરી પેલા બીડી પીવડાવી, પછી આજ તરી ચોટી કાપી લેવી. ચોટી કાપી લે, મેર આવી જાય ને, કોમ બધું કરે આપણું. એટલે ગોતી જો, આજ મેર આવશે. હળો, સારું હોય તો રાતે બતાવો. તો આ ક્ષેત્રમાં બેહવું, મોમાને બીડી બીડી બધી પીવી છે. આ ક્ષેત્રમાં આવશે બીડી પીવા. એ તો ફરતો ફરતો બધા આવશે, આવા દે. આજની વાત છે. આ ક્ષેત્રમાં બેહવું હતો અને બીડી બીડી પીવા આવશે, આપણે શું ચિંતા. હે પ્રભુ, તાપ બાપ કરવા દેતા. પેલા બધાના મોમાએ બહુ હેરાન કર્યા, બે ના આવી ગયા મારા બેટા. આજ આવા દેની ખબર છે. કોમ કરાય કરીને તોડી નાખો એના. મોમાની ચોટી હાથમાં આવી જાય ને તો એને બૂમ પડાવી દેવી. મારા 20 વીઘા મઠ વાયા, મઠ વઢાવાના હા, પૂરા વરાવાના હા, એ બધું કામ કરે તોડી નાખવા. અને એ બધું કોમ પતે ઘરે લઈ જવા, વાહન કપડાં બહુ તોડાવા. એ પતી જાય પછી બીજા દાડીએ મોકલવા. આ છોડવી નહીં ચોટી એમની. આ આવા દે, ભલે બીડીયું પીવડાવી પડે છે.
ફરતા ફરતા હમણાં બીડી પીવી આવશે જ તો એમને પણ મોણાની ખબર પડી જાય. એટલે આ મોમો મોમો કરતા મોમો આવ્યો છે ને આજ તો.
બોલો.
સોય રહ્યા કાકા?
હું તો અહીં ફરતો જ હોઉં.
એવું એમ?
હોવે.
બે તાર તાપો ઠંડીના.
બીડી બીડી લાવો તાને હેડો.
બીડી બીડી નહીં?
ના, શું હોય, લાવો લાવો.
બીડી તો હું તો બે ત્રણ જ બુડો લાવ્યો મારા માટે પીવા માટે.
લાવો લાવો.
એક જ મળશે હો.
ના, બે તો જો જ મારા.
એક જ, એક જ.
ના, અહીં રહીને આખી ઘડી બુડો.
લ્યો પીવો. કેમ આવાજ ફરો તમે રે?
આપણે તો અહીં ફરતા ને ફરતા જ હોઈએ કાયમ.
એવું એમ?
હોર, આપણે રહેવાનું હોય કણ જ.
ના હોય.
હો.
શું નામ તમારું?
મોં તો સીધા જેવું નહીં હતા.
કેમ?
ના.
અલ્યા હું ભો છું, મને કશું બીક લાગતી. બોલો ને તમે ત્યાં.
ના ના.
બોલો બોલો.
તમે ભુવાજી હોય એમ?
હા.
તે અત્યારે ચમ આવેલા તમે?
એટલે પેલા છોકરા મોકલ્યા હતા ને બધાના, તે બે હતા કે મોમા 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 એમણે નહવાડ્યા કે મુકું આ તો હું જોતો હડો.
હા હા. ચોકણ હોય કણ?
હોવે.
ના હોય.
ઓ હું ચેવા મોમા મારે જોવા, હું મોમાને ગોતી જ રહ્યો કહું.
એવું?
હોવે. મોમાની ચોટી બોટી હાથમાં આવી બધું લઈ લઉં ને.
વાત સાચી.
હમ. કોણ હો તમે?
મન ના ઓળખ્યો બુડો?
ના.
એ હું જ મોમો હતો.
તમે જ છો એમ?
હા
બરોબર. તાર એટલે જ બીડી માગે, મને ખબર તો પડી કે મોમા જ છે બીડી માગનાર, બીજું કોઈ ના આવે.
હા,
એક માગ્યો કે મોડા મોટા, બે માગી એટલે મને ખબર પડી જાય.
એ હું પોતે જ મોમો.
એવું એમ ને?
હા.
તો ચમ બધા હેરાન કરો તા?
હેરાન હું ચો કરું?
તો ચમ શું કરતા હતા?
હીરે મને હેરાન કરે. મને બીડી નથી પીવડાવી બુડો.
ના હોય.
તું કરે છે?
કશું નહીં, ખાલી જોવું માથું જીવડું ચોટી દઉં. બેહો બેહો બેહો. બીજી બીડી એલો પીઓ.
હા, લાવ.
આ તો બીડી ઘણી લઈને આવ્યો તમારા માટે.
લાવ.
હા હા, લ્યો હરગાવો તમે તાર. હો.
અલ્યા, તું એમ કરે મારી ચોટી કાપે છે.
તારી ચોટી કાપવા જ આવ્યો તો તારી ચોટી કાપવા આવ્યો તો તારી ચોટી.
એટલે હું કોણ હતો ખબર? હું ભૂવો લ્યા.
અલ્યા હું એ મોમો હું લ્યા તારા જો હારા ભુવા છે.
તો જવાબ મારે છોડવો નહીં યાર, ચોટી કાપે છે.
તને ને સોવાનો આઈ જા.
મને બોલો તો જો લે, તો ના આવી ગયો, અલગ થઈ ગયો શું? બીડી પીએ બે બે આવશે પાછો, થોડો તો રહી ને. મારે બધો જબર બાથે પડ્યો, ચોટી હાથમાં આવી પણ મારે કાપવા ના દેતી. બે દે મને, ફારી બારી બોધવા દે. બીડી બીડી પીવું ને તો ફરીથી બીડી પીવા આવશે એ. બીડીનું તો બહુ રસ્યું રે, બીડી પીધા કરતા એને ચાલે નહીં. આવા દે, ફરીથી આવવા દે, એને છોડવો નહીં, એને ચોટી તો કાપી જ લેવી એની. એ મોમો તો હું ભૂવો, છોકરાને હેરાન કરી નાખ્યા, છોકરા બે બિચારા. આવા દે, બીડી પીવા ફરીથી આવશે. હવે કોણ આવી ગયો લે? અલગ સુધી મારા આ અલોપ થાય ને એટલે હવે બાજુની મજા ના આવે. ઘણી વાર બેહું તો ફરીથી આવો ને એવું જોવું.
લાવ ને બીડી ભાઈ.
નહીં હાલી જા, અલો ભૂકા થઈ ગયો.
લાવ લાવ એક. આ પડી બીડી.
લ્યો
લાવો ને બુડો.
લ્યો પીઓ.
લાવ પેટી.
આ ડુંગળી હરગાવો હરગાવો.
લે ડુંફાડીએ છું હવે. આઈ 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 છોટે હાથમાં છોટે તું એ તો કરી પાવ. હવે તો ના છોડું તને.
એટલે આલોપ થઈ ગયો પાહો. તો નાહી ગયો લે, તો નાહી ગયો મારો. બે વાગે ફરીથી આવશે, બે વાગે અલોપ થઈ જાય ઘડી પડી. અલે અરે અલોપ થઈ મારા હલ્યો. હવે મજા ના આવે, અમે હવાર પડી જઈએ, હવે જવું પડશે. અલોપ થઈ માર આવે, આપણે માર ખાવાનું થાય. મોમો પણ હોશિયાર માર બેટો લ્યો. આપણે મને તો ઘરે જવા દે, કંટાળે હો બાજી બાજી તો. એને ખબર પડે કે ભુવાજી ગોઠે એમ નહીં, એટલે અલોપ થવા માંડી રે. કાલ વાતાવરણ છેતર બેતર આવશું કાલ ફરીથી. બીડી બીડી કશું કઈ ચાલુ લઈ જવા દે. હવે એના માટે કોઈ રાખવી જ નહીં.
બીડી તો લાવો ભાઈ.
અલ્યા તારા છેલ્લી બીડી પી નકરી નકરી બીડી બીડી કરી નકરી બીડી નકરી બીડી માગવા અલગ થઈ આઈ જાય, અલગ થઈ આઈ જાય, અલગ થઈ આઈ જાય, બાજુ બાવ આઈ જાય, અલગ થઈ બાજુ આઈ જાય, બાજુ આઈ જાય, અલગ થઈ બાજુ આઈ જાય, બાજુ આઈ જાય, અલગ થઈ તો ચોટી કાપી નાખી ચોટી.
અલ્યા અલ્યા લે
આઈ જાય, આઈ જાય, આઈ જાય, આઈ જાય. બાવ અલગ થઈ ગયો બાબરો. ના હવે તો નહીં બાજુ જવા દે, તકવા દે વળે. લે તારી બીડી બીડી આ ફરી પીજે લે, હું તો હેડે હો ઘરે. અલગ થઈ બાજુ આઈ જાય. આવો.
ભૂવો તો ભલે નાહી ગયો, પણ બીડી તો હું તો ગયો હો. આજની રાતનું તો થઈ જશે. પણ ભૂવો મારો બેટો જબરો હતો હો, માથા ભારે હતો. પણ ભૂવાનું આપણી જોડે કોઈ ના આવે. નહવાડ્યાનો ઊભી પૂછડીએ, બીજી વાર નોમ નહીં લે આપણું.